ગારિયાધાર પરંપરા મુજબ તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. ગારિયાધાર હિન્દુ મુસ્લિમ સૌ સાથે મળીને હર એક ધર્મની ઉજવણી સાથે મળીને કરી રહ્યું છે. તાજિયાના દીદાર દર્શન કરવા ગારિયાધાર તથા આજુબાજુના ગ્રામજનો, હિન્દુ મુસ્લિમ પણ બહોળી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જ્યારે સત્યના માર્ગ પર શહીદ થયેલા ઇમામે હુસેનને મુસ્લિમ ધર્મ દ્વારા તાજિયા કાઢી યાદ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકોએ નિયાઝ પ્રસાદનો લાભ લીધો હતો અને ઇમામ હુસેનની શહીદીને યાદ કરવામાં આવી હતી. પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથેનો પણ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો હતો.
મારું નામ ફિરોઝભાઈ છે. હું ગારિયાધાર સિપાહી સમાજનો પ્રમુખ છું અને ગારિયાધારમાં પાંચસો વર્ષથી આ મોહરમ ઉજવવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમની એકતાથી આ અમે તહેવાર ઉજવીએ છીએ અને ગામમાં અમારા હિન્દુ ભાઈઓનો સાથ સહકારથી અમે શાનો શોકતથી આ ઉજવી રહ્યા છીએ મોહરમનો તહેવાર.
અમીર ખાન પઠાણ, ગારિયાધાર સિપાહી સમાજ દ્વારા દર વર્ષની જેમ પરંપરા મુજબ ઇમામ હુસેન શહીદ અને કરબલાની યાદમાં તાજિયા જુલુસ કાઢવામાં આવે છે. જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાના સન્માન બરોબર ગારિયાધારમાં ઉજવાય છે. ખાસ કરીને ગારિયાધાર સિપાહી સમાજના પ્રમુખ ફિરોઝભાઈ અબ્દુલભાઈ ચૌહાણના આગેવાનીમાં જુલુસ કાઢવામાં આવે છે. શાંતિપૂર્ણ રીતે, સારી વ્યવસ્થા, ન્યાજ, સ્ટોલ અનેક સાથ સહકારથી ઉજવવામાં આવે છે.
રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા.